Kavya બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજનો ટોપિક છે દસ ઇંચ ડીપ નેક કેવી રીતે બનાવવો અને કેટલો એનો શોલ્ડર રાખવો. તો ચલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આવી રીતે લંબાઈ વત્તા એક ઇંચ આવી રીતે તમારે લઈ લેવાનું, લંબાઈ વત્તા એક ઇંચ. પછી આપણે ત્યાં આવી રીતે સીધી લાઈન ડ્રો કરી દેવાની. વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો. તમને કટિંગ ન આવડતું હોય તો તમે વિડીયો જોઈને પણ કટિંગ આવી રીતનું પરફેક્ટ કરી શકો. તો અહીંયા આપણે હવે છાતીની લાઈન જે છ ઇંચે દોરવાની છે, છત્રીસની સાઈઝ છે આપણે બ્લાઉઝની. તો આવી રીતે છાતીની લાઈન આવી રીતે દોરી નાખવાની. પછી મિત્રો આપણે આવી રીતે ગળું, તો છત્રીસની સાઇઝમાં આપણે અઢી ઇંચ ગળું. પછી આપણે ફૂલ શોલ્ડર આવેલો છે ચૌદ, અડધો ઇંચ સિલાઈ એટલે સાડા સાત. પછી આવી રીતે મિત્રો આપણે શોલ્ડર માઇનસ કરવાનો છે એમાંથી પોણા બે ઇંચ. તો પોણા બે ઇંચનું જે નિશાન આવ્યું એ આવ્યું આપણે પોણા છ ટોટલ. તો પોણા છનો આપણો શોલ્ડર રહેશે આમાં. તો અહીંયા નીચે આપણે મિત્રો છાતીનો આઠમો ભાગ પ્લસ સવા ઇંચ કરવાનો આવી રીતે મિત્રો. છત્રીસ છાતી છે તો તમારે કોઈ પણ સાઇઝ હોય તો તમે આ રીતની સાઇઝમાં ફેરફાર કરી અને આવી રીતે કરી શકો મિત્રો. તો સાડા ચાર આઠમો ભાગ પ્લસ આપણે એમાં નાખશું એક પોઈન્ટ પચીસ. તો આવી રીતે મિત્રો પોણા છ આવ્યું, તો પોણા છ આવી રીતે આપણે લાઈન ડ્રો કરી દેવાની આવી રીતે મિત્રો. એટલે શોલ્ડર પણ આપણો પોણા છ અને નીચે પણ આવી રીતે પોણા છ. તો આવી રીતે સીધી લાઈન આવશે આ વખતે શોલ્ડરની. જે દસથી તમે નવ દસનું ડીપ ગળું બનાવતા હોય તો આ રીતે એમાં આવી રીતે સીધી લાઈન ડ્રો આવે. હવે મિત્રો આપણે અહીંયા છાતીનો ચોથો ભાગ પ્લસ અડધો ઇંચ લૂઝિંગ એડ કરશું, જે બોડી ઉપરથી માપ લીધેલું છે આપણે. તો આવી રીતે, અને પછી આપણે દોઢ ઇંચ એનું માર્જિન પ્લસ કરી દઈશું. તો આ થઈ જાય. પછી મિત્રો આપણે નીચે કમર, કમરનો ચોથો ભાગ વત્તા એક ઇંચ દાંત અને પ્લસ આપણે દોઢ ઇંચ માર્જિન. તો આવી રીતે આ લાઈન આપણે બાકી છે મેળવવાની, તો મેળવી લઈશું. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે આપણે મેન સિલાઈ આવશે ત્યાં, અને આ આપણું જે માર્જિન છે, જે પ્લેટ તમે કહો બ્લાઉઝમાં અંદર તમે બ્લાઉઝમાં જુઓ તો તમને એ દેખાય. પછી આવી રીતે આપણે ગળાની ડીપનેસ જે આપણે દસ છે તો નવ દસનું બંને ગળું આ જ રીતે બને. તો આવી રીતે આ લાઈન દોરી અને પછી આપણે ઉપર જે ગળાની પહોળાઈ રાખી છે અઢી ઇંચ, એના કરતાં આપણે અડધો ઇંચ પ્લસ ત્રણ રાખી દેવાની. પછી આ લાઈન આવી રીતે આમ મેળવી દેવાની તમારે. પછી આપણે પાછળનું ગળું આપણે ગોળ બનાવવાનું છે, તો આવી રીતને આ લાઈન આ રીતની ગોળ ગળાની આપણે લાઈન ડ્રો કરી દેવાની. પછી આ રીતે આપણે એક ઇંચ ઊંચે જે ખૂણો છે ત્યાંથી આર્મહોલ આપણે સવા ઇંચ એક એટલો દૂર આવી રીતે રહે એ રીતે આપણે આર્મહોલ આ રીતે દોરી દેવાનું. મિત્રો આ કટિંગ આપણે તૈયાર થઈ ગયું છે, પાછળના ભાગનું બેક ભાગનું કટિંગ તૈયાર થઈ ગયું, તો આપણે કટિંગ કરી લેવી. મિત્રો પરફેક્શન કટિંગ શીખવા માટે બધી સ્ટેપ અમારી જે છે એ તમારે ફોલો કરવી પડે. આમાં આમાં જે ગળું કટિંગ કરી અને હું તમને એક સિક્રેટ વસ્તુ જે દેખાડવાનો છું એ તમે જોજો, કારણ કે આ વસ્તુ તમને કોઈએ નહીં અત્યાર સુધી કીધું હોય દરજીએ, પણ હું તમને કહું, જે બી સીવતા હોય ને એ અમુક ટ્રીક આપણને કહેતા ન હોય અને આપણે સીવેલું તૈયાર જોતા હોય તો આપણને એમાં ક્યારેય ખબર પડતી ન હોય. તો હવે અહીંયા આપણે દાંત આવી રીતે જે સિલાઈનું છે ત્યાંથી આવી રીતે મધ્ય નિશાન કરી એક ઇંચ પહોળો આવી રીતે અને સાડા પાંચ ઇંચ આપણે એને જેમ વિડીયોમાં તમે જુઓ એ રીતે અહીંયા આપણે અડધા ઇંચનું ક્રોસ આપવાનું. હવે મિત્રો આ ક્રોસ છે ને આપ્યું ને અને શું કારણે આપ્યું ને એ હું તમને હમણાં આગળ નેક્સ્ટ વિડીયોમાં તમે બનાવી રહેજો, હું તમને બતાવું. તમને એમ થશે કે આ ક્રોસ શું કામ આપ્યું, તો આ ક્રોસ જે આપ્યું છે એનું હું તમને વિડીયોમાં લાસ્ટમાં કહીશ કે આ ક્રોસ આપણે આ માટે આપવી. જે ડીપ ગળામાં એકમાં જ આપવાનું હોય છે, બોટ નેકમાં, કોલર નેકમાં ને એમાં ક્યાંય આપવાનું હોતું નથી. તો અહીંયા આપણે આ દાંતના નિશાન છે એ આ રીતે આપણે દાંતના નિશાન લઈ લઈશું આવી રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ અમારો વિડીયો જોઈજો અને બધી ટ્રીક ફોલો કરી અને તમે પણ કટિંગ પરફેક્શન કરી શકો એ માટે અમે પૂરતા પ્રયાસ કરીશું. વિડીયોમાં કાંઈ ન સમજ પડે તો કઈ રીતે વિડીયો બનાવી એવી પણ કમેન્ટ તમે કરજો, તો જેથી કરીને અમે એવો વિડીયો તમારી માટે બનાવીએ. તો આવી રીતે આ આપણે ગળું કટ થઈ ગયું. હવે હવે મિત્રો જે તમને મેં ક્રોસ લાઈન કાપીને બતાવી હતી ને એ જો આ રીતે દાંત લાગે ને એટલે ડીપ ગળામાં ગળું ખુલે, એટલે દાંત લાગે એટલે એ જો આ તમે નીચે જોઈ શકો છો, હું તમને તો આ નીચે દેખાય તમને એકદમ આવી રીતે સીધો ભાગ આવી જશે. જે આપણે ક્રોસ કાપ્યો હતો તો ડીપ ગળામાં આ ફિનિશિંગ હોય છે મિત્રો. તો હવે આપણે ડમી ઉપર તો જોઈ શકો છો મિત્રો તમે આમાં ડમી ઉપર આપણે આ દસ ઇંચ જે તમને બતાવ્યું હતું કટિંગ કરીને ડીપ નેક, જો તો આ રીતનું કંઈક ફિનિશિંગ આવે. અને હજી આ બ્લાઉઝ આપણે સીવવાનું નથી, ખાલી ડાયરેક્ટ કટિંગ કરીને એમ લગાવ્યું છે. તો તમે કટિંગમાં શીખ્યા કે કઈ રીતનો શોલ્ડર માઇનસ કરવો, કઈ રીતના આપણે મૂંઢો રાખવાનો, કેટલો આપણે ડીપ ગળું ઉતાર્યું તે કેટલો નીચે ક્રોસ આપવાનો. તો આવા નવા તમારી માટે નવા વિડીયો અમે લાવતા રહીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમે અમને બહુ સપોર્ટ કરો છો, કારણ કે ટૂંક સમયમાં અમારી ચેનલમાં હજાર સબસ્ક્રાઈબર તમે પૂરા કરી દીધા, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. અવનવી નવી ટ્રીકો તમારી માટે કાયમના માટે અમે લાવતા રહીશું. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરજો. તમે પણ તમારા કામમાં પરફેક્શન લાવો. Thank you.